મારું નામ સામતસિંહ વેલુભા જાડેજા. મારું ગામ વડસર છે, હાલ રહેવાનું રાજકોટ છે. હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં અઢાર અઠ્ઠાવન વર્ષ નોકરી કરીને નિવૃત્ત થયેલો છું. આ જ્યારે અમારા ગામ વડસરની અંદર રાધાકૃષ્ણના મંદિરનો જીર્ણોદ્ધાર થયો તે વખતે આપણે રામદેવ પીરનો મંદિરનો પણ સાથે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને જે પ્રતિષ્ઠા મારા બાબાના હિસાબમાં આવતા તે વખતે મારા પુત્રસિંહ જયપાલસિંહે એવું ધાર્યું હતું કે મારે રામા મંડળ રમાડવાનું છે. એ રામા મંડળ આજે આ તોરણિયાનું જે ગુજરાતની અંદર પ્રખ્યાત છે, અમારા આમંત્રણને માન આપી એ બહુ વ્યસ્ત રહે છે અને બાર બાર મહિના સુધી તારીખ મળતી નથી, છતાં પણ અમને તારીખ આપી અને આજે અહીંયા રમવા માટે પધાર્યા છે. તો અમે ગામ વતી એમનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ. અને આ વડસર ગામ છે એ મારી જન્મભૂમિ છે, મારે રહેવાનું છે રાજકોટ. અમારા ગામની અંદર તમામ વસ્તી છે, ભાઈચારાનું ચલણ છે. અમારા ભાનુશાલી તમામ પણ હાજર હોય, બધા ગામના હાજર હોય. સંજોગો વસાવત આજે એ લોકો આવી શક્યા નથી. અમને ફોન પણ આવી ગયા છે. અને આ ગામ વડસર છે એ ઐતિહાસિક ગામ છે, અબડા દાદાનું ગામ છે. જે તાલુકાનું નામ અબડાસા પડ્યું એનું જ આ ગામ છે. એટલે આ રામા મંડળ રામ રમવા માટે આવતા અને અમારા ગામમાં રામદેવ પીરજી પધારતા અમે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ.
જય માતાજી દર્શક મિત્રો, હું છું ગગુડીયો એવો જય નકળંગ નેજાધારી તોરણિયા ધામ. આ ગામની અંદર રામદેવજી મહારાજનું આખ્યાન અને રામદેવજી મહારાજનું મંદિર અને પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ અને આ ગામની અંદર આવી અને ખૂબ અમને આનંદચો ભાવ અને પ્રેમ એટલો બધો દીધો કે રામદેવજી મહારાજના આખ્યાનના સાથે સાથે એ લોકોનો ભાવ અને પ્રેમ પણ અમારી ઉપર વરસાવ્યો છે. અમારા મેઇન મંડળના પ્રમુખ એવા ક્ષત્રિય સમાજનો ગર્વ અને ઘરેણું જયદીપસિંહ જાડેજા.